જૂંગી વાળા વાછરાનો સંપૂર્ણ ઇતિહાસ. અંદાજે બસો પચાસથી ત્રણસો વર્ષ પહેલાંની વાત છે. બેહ ગામથી ઈશાન ખૂણામાં મોટું વન હતું, જેમાં આંબા, આંબલીને તાડીઓનું મોટું ઝુંડ હતું. તે વનને સૌ જૂંગી કહેતા. કહેવાય છે કે એ વનમાં એક માનવભક્ષી રાક્ષસ હતો, જે માણસને મૂંગા જીવ જંતુઓની બહુ જ રંજાડ કરતો. એકવાર કરમબાઈ નામની બારેક વર્ષની ચારણ ચારણબાળા પોતાના પિતાજીને બપોરે ભાત દેવા જતી હતી ત્યારે આ અસુરે દીકરી પર વહાર કર્યો. કરમબાઈએ સાક્ષાત જોગમાયા હતા. તેઓ ઈચ્છતા હોત તો તેઓ એ રાક્ષસને મારી શકતા હતા, પણ તેઓ પાંચોટિયાવાળા વીર વછરાજને ઉપાસના હતા ઉપાસક હતા અને તેમને ભાવ હતો કે વીર વછરાજ અહીંયા પ્રગટ થાય. આથી તેઓએ વીર વછરાજને અંતરના હાદેથી યાદ કર્યો. એક વાર, બે વાર ને ત્રીજો હાથ કર્યો ત્યાં તો મારતે ઘોડે વાછરો આવ્યો ને પલવારમાં રાક્ષસને હણી નાખ્યો. ત્યારબાદ કરમબાઈએ દાદાને વિનંતી કરી કે તમે જે રૂપમાં અહીં પ્રગટ થયા એ જ રૂપમાં અહીં બિરાજમાન થાઓ ને આ વિસ્તારના લોકોનું રક્ષણ કરજો. ત્યારબાદ વીર વછરાજનું જુંગીમાં સમાઈ ગયા અને એમનું મંદિર બનાવવામાં આવ્યું. કરમબાઈ ઉપર રાક્ષસની છાયા પડી, આથી તે ત્યાં જ સમાઈ ગયા ને ગામ લોકોને કહ્યું કે સમય આવે તેઓ પ્રગટ થશે. સમય સમયની સાથે બેહ ગામને આસપાસના વિસ્તારમાં વીર વછરાજ એ અનેક પરચા પૂર્યા. આજથી લગભગ એકસો સાઠથી સિત્તેર વર્ષ પહેલાં કારમો દુકાળ પડ્યો અને એ સમયમાં કોઈની પાસે કર ભરવાના રૂપિયા નહોતા. એ સમયમાં વીર વાછરાએ પ્રગટ પરચો પૂર્યો ને જામ સાહેબની કચેરીમાં જઈ અને ખાલી બેહ નહીં પરંતુ આખા જામનગરનું વ્યાજ સહિત ચૂકવ્યું હતું. એકલા હતા અસવાર અને ધણી હતા ધરખમ, એવી રાણાએ ચૂકવી રકમ આજ વ્યાજ સહિત વીર વાછરા. બેહની આ જગ્યાએ વીર વાછરો આજની તારીખે પ્રગટ પરચા પૂરે છે. આ જગ્યામાંથી કોઈ ચોરી નથી કરી શકતું ને જો કરે તો પાછું મૂકવા પણ આવવાના અનેક દાખલા મોજૂદ છે. કહેવાય છે કે એ જગ્યામાંથી કાંટો લાગે તો એ મૂકવા એ પાછું મંદિરે આવવું પડે છે. હજી આજની તારીખે કોઈને એરું આભળો હોય, એનું ઝેર ના ઉતર્યું હોય એવો એક પણ દાખલો મોજૂદ નથી.
ગામમાં હજી આજની તારીખે દુકાનોમાં તાળા લાગતા નથી. આ વિસ્તારમાં ચારણની વસ્તી વધુ હોવાથી આ મંદિર જુંગીવારા વાછરા ભા તરીકે ઓળખાય છે.